ઉધના વિસ્તારમાં એક રહેણાંક મકાનમાં થયેલ ઘરફોડ ચોરીના ગુનાની ઘટનામાં ઉધના પોલીસના સર્વેલન્સ સ્ટાફે ગણતરીના કલાકમાં આરોપીને ઝડપી પાડતા મોટો ભેદ ઉકેલ્યો છે. આરોપીની ધરપકડ સાથે પોલીસે ચોરી ગયેલા રૂપિયા બોતેર હજારના સોના ચાંદીના દાગીના તથા રૂપિયા એક લાખ પંદર હજારની રોકડ મળી કુલ રૂપિયા એક લાખ સિત્યાસી હજારનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. ઉધના સર્વેલન્સ સ્ટાફે તકેદારીપૂર્વક તપાસ હાથ ધરી હતી. મળેલ બાતમીના આધારે તેઓએ સફળતાપૂર્વક કાર્યવાહી કરતા આરોપીને પકડી પાડ્યો હતો. તેની પાસેથી ઘરફોડ દરમિયાન ચોરાયેલ મુદ્દામાલ પણ મળી આવ્યો છે. આ સફળ કામગીરી બદલ SURAT શહેર પોલીસના અધિકારીઓ અને સ્ટાફની કામગીરીની ખૂબ પ્રશંસા થઈ રહી છે. પોલીસે આરોપી સામે જરૂરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે તથા વધુ પૂછપરછ માટે આગળની તપાસ ચાલુ છે.
SURAT શહેરના ઉધના POLICE સ્ટેશન વિસ્તારમાં થોડા બે દિવસ અગાઉ એક ઘટના બની હતી કે જેમાં ભોગ બનનાર તરીકે એક બેન છે, એમણે પોતાના બાળકો સાથે સાંજના સાતેક વાગે પોતાના ઘરેથી માર્કેટમાં ગયા હતા અને જ્યારે રિટર્ન આવ્યા તો લગભગ સાડા નવ થઈ ગયા હતા. આ દરમિયાન આવીને જોયું તો એમના ઘરનો તાળો તૂટેલો હતો, એટલે એમને થોડુંક શંકા ગઈ. અંદર જઈને જોયું તો એમના ઘરનું જે કબાટ હતો, કબાટમાંથી તિજોરીમાંથી ચાવી ખોલીને અથવા કોઈ ડુપ્લિકેટ ચાવી વડે ત્યાં ચોરી કરવામાં આવી હતી અને આ પ્રકારે એમણે પોલીસને રજૂઆત કરી. પોલીસે આ બાબતને લઈ ગુનો નોંધી અને આગળની કાર્યવાહી હાથ ધરી હતી. આ આગળની કાર્યવાહીમાં પોલીસને એક વ્યક્તિ બિલાલ તસ્લીમ ખાટીક કરીને છે, એના ઉપર શંકા ગઈ હતી. પછી વધુ કન્ફર્મેશન કર્યું ત્યારે એણે પોતાનું ગુનો કબૂલી લીધો હતો અને જે મુદ્દામાલ હતો એ પણ એણે રિટર્ન અમે મેળવ્યો હતો. આમાં કુલ એક લાખ સત્યાસી હજારનો મુદ્દામાલ છે, જેમાં એક લાખ પંદર હજારની રોકડ અને બાકીનું સોના ચાંદીના ઘરેણા છે. આજે ભોગ બનનાર બેન છે એના અને આ બિલાલના વચ્ચે મિત્રતા પણ હતી અને ઘણા વર્ષોથી એકબીજાના પરિચયમાં છે અને ઓળખે પણ છે. આ બિલાલે અગાઉ આ બેન પાસે પૈસા માંગ્યા હતા, પરંતુ બેને પૈસા આપવાની ના પાડી હતી, એટલે એમના સારા પરિચયમાં હોવાથી એણે એમના ઘરના તમામ જગ્યાથી જાણકાર પણ હતો, એટલે એને ખ્યાલ જ હતો કે એમની પાસે થોડા ઘણા રૂપિયા પડેલા છે. આ બાબતને લઈ અને જ્યારે આ બેન બહાર ગયા ત્યારે બિલાલ પાછળથી આવ્યો હતો ઘરે અને એણે તાળું તોડ્યું હતું અને અંદર તિજોરીની જે ચાવી હતી એ પોતાની રીતના જ મેળવી અને ખોલી અને એમાંથી આટલો મુદ્દામાલ લઈ ગયો.
સાહેબ, બિલાલ શું કામ કરે?
બિલાલ છે એ કોઈ ખાતામાં કામ કરે છે અને જે મુદ્દામાલ હતો એ એના ખાતામાંથી જ પોલીસને રિકવર કરવામાં POLICE દ્વારા રિકવર કરવામાં આવ્યો છે. બિલાલ એ ખાતામાં કામ કરતો હતો અને એનો કોઈ અત્યાર સુધીનો ગુનાહિત ઇતિહાસ નથી મળ્યો. અમે તપાસ કરી રહ્યા છીએ, અન્ય જગ્યાએ પણ અમે પૂછતાછ આ બાબતે કરી રહ્યા છીએ.
પ્રોપર સુરતમાં છે બિલાલ?
બિલાલ અત્યારે જે માહિતી છે એમાં સુરતમાં જ હોવાની માહિતી છે, પરંતુ અમે તપાસ કરી રહ્યા છીએ, કેમ કે ઘણા વર્ષોથી SURAT સુરતી તરીકે રહીએ છીએ, પરંતુ કેટલા પહેલાં અગાઉ કોઈ જગ્યાએ રહેતો હતો કે નહીં તપાસ ચાલુ.
સુરતમાં કઈ જગ્યા?
એ અત્યારે અમે એ ઉધનામાં જ કોઈ જગ્યાએ રહે છે એવી માહિતી આપી.